જાન્યુઆરી માસમાં આવતા અગત્યના દિવસો: એક જાન્યુઆરી ગ્લોબલ ફેમિલી ડે અને આર્મી મેડિકલ કોર દિવસ. ચાર જાન્યુઆરી વિશ્વ બ્રેલ દિવસ. પાંચ જાન્યુઆરી રાષ્ટ્રીય પક્ષી દિવસ. છ જાન્યુઆરી મૂળભૂત ફરજ દિવસ. નવ જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ. દસ જાન્યુઆરી વિશ્વ હિન્દી દિવસ. બાર જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ. પંદર જાન્યુઆરી આર્મી દિવસ. એકવીસ જાન્યુઆરી મણિપુર, મેઘાલય અને ત્રિપુરા દિવસ. ત્રેવીસ જાન્યુઆરી દેશપ્રેમ દિવસ. ચોવીસ જાન્યુઆરી નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે. પચીસ જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ અને નેશનલ ટુરિઝમ ડે. છવ્વીસ જાન્યુઆરી ઇન્ટરનેશનલ કસ્ટમ ડે. અઠ્યાવીસ જાન્યુઆરી ડેટા પ્રાઇવેસી ડે, લાલા લજપતરાય જન્મજયંતિ. ત્રીસ જાન્યુઆરી શહીદ દિવસ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.